નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. માદક પદાર્થના ઉપયોગ તથા હેરાફેરીથી થતી આડઅસરો બાબતે જનજાગૃતિ કેળવવા માટે બાઇક રેલીનું આયોજન કરતી અમરેલી એસઓજી ટીમ તથા અમરેલી જિલ્લા પોલીસ સ્ટાફ. ગુજરાત રાજ્યના અધિક પોલીસ મહાનિર્દેશક, સીઆઈડી ક્રાઇમ અને રેલવે, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા છવ્વીસમી જૂન વર્લ્ડ ડ્રગ ડે, ડ્રગ્સ વિરુદ્ધ દિવસ અનુસંધાને રાજ્યમાં ગેરકાયદેસર નાર્કોટિક્સના પદાર્થો, કેફી ઔષધો, મનોપ્રભાવી દ્રવ્યોના ગેરકાયદેસર વેપાર તથા હેરાફેરી, વેચાણ અટકાવવા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ, જેના ભાગરૂપે એટીએસના માર્ગદર્શન હેઠળ માદક પદાર્થના ગેરકાયદેસર વેચાણ અને વહન અટકાવવા માટે અને ગુજરાત રાજ્યને નશામુક્ત કરવા અભિયાન હાથ ધરેલ છે. જે અનુસંધાને ગૌતમ, પોલીસ મહાનિરીક્ષક, ભાવનગર વિભાગનાઓની જરૂરી સૂચના અને માર્ગદર્શન હેઠળ અમરેલી પોલીસ અધિક્ષક હિમકરસિંહ તથા S O G police inspector R D Chaudhary તથા police sub inspector N B Bhatt તથા police sub inspector K M મોરી તથા એસઓજી ટીમના આયોજન હેઠળ અમરેલી જિલ્લા પોલીસ સ્ટાફ સાથે છવ્વીસમી જૂન વર્લ્ડ ડ્રગ ડે અનુસંધાને ગેરકાયદેસર નાર્કોટિક્સના પદાર્થ, કેફી ઔષધો, મનઃપ્રભાવી દ્રવ્યોના ગેરકાયદેસર વેપાર તથા હેરાફેરી, વેચાણ અટકાવવા માટે અને ગુજરાત રાજ્યને નશામુક્ત કરવા અભિયાન કરવા અમરેલી શહેર ખાતે બાઇક રેલીનું આયોજન કરેલ. આ કામગીરી અમરેલી પોલીસ અધિક્ષક હિમકરસિંહની સૂચના અને માર્ગદર્શન હેઠળ S O G police inspector R D Chaudhary તથા police sub inspector N B Bhatt તથા police sub inspector A M Mori ત- કે એમ મોરી તથા એસઓજી ટીમના આયોજન હેઠળ અમરેલી જિલ્લા પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. Reporter Bhavesh Vaghela, City Crime News, Amreli.
હું હિમકર સિંહ, પોલીસ અધિક્ષક, અમરેલી. આગામી છવ્વીસ જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય નશીલા પદાર્થ વિરોધી દિવસ તરીકે જાહેર કરવામાં આવેલ છે. હું અમરેલી જિલ્લાના તમામ નાગરિક મિત્રોને જણાવવા માંગુ છું કે નશીલા પદાર્થોના સેવનથી વ્યક્તિને શારીરિક, માનસિક અને આર્થિક હાનિ થાય છે, જેથી આપ નશીલા પદાર્થોના સેવનથી બચો અને જે કોઈ વ્યક્તિને નશીલા પદાર્થોના સેવનની આદત હોય તો આ આદત છોડીને સમાજના અન્ય લોકો માટે એક ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કરો. અને જો કોઈ વ્યક્તિ આપના આજુબાજુના વિસ્તારમાં નશીલા પદાર્થોના ઉત્પાદન અથવા વેચાણ કરતા હોય તો તેની જાણ નજીકના પોલીસ સ્ટેશન અથવા જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમના સો નંબર ઉપર કરો અને ગુજરાત પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહેલ નશા મુક્ત ગુજરાત અને નશામુક્ત ભારત અભિયાનમાં સહયોગ આપી એક જવાબદાર નાગરિક તરીકેની પોતાની ભૂમિકા નિભાવો. જય હિન્દ.